નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો વિડીયો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહો.
નમસ્તે મિત્રો, તો હવે આપણે જોઈશું એક ન્યૂઝ શિક્ષણની જાણકારીની અંદર શિક્ષણ વિશે જાણવા મળતું એવી માહિતી. તો મિત્રો, એક ન્યૂઝ એવું છે કે પ્રેત યોનિનું અસ્તિત્વ હોય તો શું થાય અથવા હોય કે ના હોય. પ્રેત એટલે કે મિત્રો હવામાં ફરતી યોની, હવા, પાણી, જળ, વાયુ અથવા અગ્નિ સ્વરૂપે જોવા પડતી પ્રેત યોનીનું અસ્તિત્વ જો હોય તો મિત્રો જાણવા મળતી માહિતી મુજબ આપણે જોઈશું. તો તમે વિડીયો અંત સુધી સાંભળો અને સ્ક્રીન પર જુઓ. મિત્રો, ગુજરાતના એક પ્રસિદ્ધ ગાયકને થયેલો અગોચર અનુભવ તેમના જ શબ્દોમાં. અમેરિકાની એક ઘટના છે. એક કાર્યક્રમની રજૂઆત માટે અમે ઓગસ્ટ બે હજાર ચારથી ડિસેમ્બર બે હજાર ચાર દરમિયાન અમેરિકાના પ્રવાસે ગયા હતા. અમેરિકામાં ટેક્સાસ રાજ્યના હ્યુસ્ટન શહેર પાસે બેથી ત્રણ કલાકની મુસાફરી અંતે સાન એન્ટોનિયો નામનું શહેર છે. આ શહેરની સુંદરતા શહેરની મધ્યમથી વહેતી એક નદી જે કૃત્રિમ રીતે બનાવવામાં આવેલ છે. આ સરિતા ડાઉન ટાઉનની વચ્ચેથી પસાર થાય છે, જ્યાં મુલાકાતીઓ બોટિંગની મજા માણે છે. બંને કાંઠા પર વસેલા આ વિસ્તારમાં મોટી મોટી હોટલો, શોપિંગ મોલ તથા નાઇટ ક્લબો જોવા મળે છે. એક ઓપન એર થિયેટર પણ છે, જ્યાં એક કાંઠા પર રંગમંચ છે અને તેની સામને કાંઠા પ્રેક્ષકોને બેસવા માટેનું પ્રેક્ષાગર છે. આશરે વીસથી પચીસ ફૂટના પટ પર સ્પાર્કલ નીકળતી આ સરિતાની સુંદરતાને રાત્રે નિહાળવા જેવી છે. લાઇટોના ઝગઝગાટ સાથે ચમકતા મહાલમાં ક્યાંક ગિટાર વગાડતા અલવારીય ગાયકો નજરે પડે છે પડે તો ક્યાંક હોટલમાં રોક બેન્ડનો શો ચાલતા હોય છે. આ વાસ્તવિક મનોરંજનના માહોલમાં મગ્ન થયેલ શહેરના કોઈ કોઈને કલ્પના પણ ન આવે અને અવાસ્તવિક લાગે તેવી વાત વર્ષોથી બનતી એક ઘટનાએ આખો લેખ્યો ચિતાર યાદ કરતા આજે પણ કમકમાટી આવી જાય છે. સાન એન્ટોનિયોથી આશરે પંદરથી વીસ માઇલ દૂર એકાંતમાં આવેલી જગ્યા વચ્ચે એક રેલવે લાઇન પસાર થાય છે. અમે મધરાતે લગભગ બાર વાગ્યે ત્રણથી ચાર કાર લઈ બધા જ સાથી કલાકારો એકસાથે લઈને આ સ્થળની મુલાકાત લીધી. આસપાસ આવેલી શેરીઓના નામે કેટલાક બાળકોના નામ પરથી પાડવામાં આવેલા હતા. આથી અમને નવાઈ લાગી કે અમે અમારા પ્રમોટરને પૂછ્યું કે આ બધી સ્ટ્રીટના નામ બાળકોના નામ પરથી કેમ રાખવામાં આવે છે? તો શ્રી પટેલ મૂળ આપણા સુરતના છે.
અને અમેરિકામાં ત્રણ મોટા મોટલ મોટલો ધરાવે છે. તેમણે જણાવ્યું કે લગભગ ચાલીસ વર્ષ પહેલાં એક શાળામાં વિદ્યાર્થીઓની ભરેલી એક સ્કૂલ બસ આ ટ્રેક પરથી પસાર થઈ રહી હતી અને દરમિયાન તે પાટા પર આવતા જ બંધ થઈ ગયેલી. તે પણ સ્થળે સામેથી ધસમસતી આવતી ટ્રેન સાથે બસ ટકરાઈ અને એક ભયંકર અકસ્માત થયો. બધા જ આ બાળકોને આ દુર્ઘટનામાં પોતાના પ્રાણ ગુમાવ્યા. તે બધા બાળકોને યાદ રાખવા આજે શહેરના લોકોએ સ્ટ્રીટના નામ તે બાળકોના નામ આપી તાજી રાખી હતી. આ બનેલી ઘટનાઓની વાત અત્રે પૂરી થાય છે. હવે શરૂ થાય છે દિવસના સતત બનતી રહસ્યમય ઘટના વિશે. તો મિત્રો, આપ અંત સુધી માણો. મિત્રો, લૌકિક અલૌકિક સલીલ પટેલ દ્વારા આ લખવામાં આવેલ કહેટી છે. તો આ રેલવે ટ્રેક બીજા બધા ટ્રેકની માફક રોડની આશરે પંદર ડિગ્રી જેટલો ઢાળવાળો છે. પંદર ડિગ્રી જેટલો રોડનો ઢાળ છે મિત્રો, જેને ટેકનિકલ ભાષામાં ટેપિંગ કહેવામાં આવે છે. અમારા મિત્ર શ્રી પટેલ સૂચના પ્રમાણે આ ટ્રેક પરથી પસાર થવાના સમયે આશરે વીસ ફૂટ પહેલાં જ અમે અમારી બધી ગાડીઓ ઊભી રાખી દીધી. દરેક પ્રકારની બ્રેક પણ લાગી ગઈ. બ્રેક પરથી પગ લઈ લીધો અને ચાવી પણ બહાર કાઢી લેવામાં આવી હતી. અમેરિકામાં વાહનોમાં ઓટોમેટિક ગિયર સિસ્ટમ હોય છે, તેથી બધી કાર ન્યુટ્રલમાં ઊભી રહી જાય છે. પણ આ શું, ગાડી ઊભી રહેવાની સાથે જ જાણે કોઈએ પાછળનો ધક્કો મારવાનું શરૂ કર્યું હોય એમ ગાડીઓનો વેગ પકડ્યો અને બધી જ ગાડીઓનો ઢાળ ચડી ગયો. રેલવે ટ્રેક પર પસાર કરીને આ બધા વાહનોને કોઈએ જાણે બીજી તરફ ધકેલીને લાવી દીધા હોય એમ ચોક્કસ જગ્યા પર આવીને અમારી ગાડીઓ, અમે જ્યાં મિત્રો અમેરિકામાં જતા હતા, અમારી ગાડીઓ આપોઆપ અટકી ગઈ અને દોડાવ હોવા છતાં એક પણ ગાડી આગળ વધી નહીં. જાણે કોઈ અદૃશ્ય શક્તિએ અમને ધમધમતી ટ્રેનમાં આગમન સમયે ટ્રેક પર જ વાહન બંધ ન પડી જાય તે માટેની તકેદારી ભાગરૂપે બચાવવાની એક પરોપકારી ભાવના બતાવી. આવો જ અનુભવ ફરીવાર વાહનોને પાછા, તો મિત્રો, આપ તેર ટ્રેક અંદર જોઈ શકો છો. આવો જ અનુભવ ફરીવાર વાહનો પાછા ફરતી વખતે પણ થયો. સામાન્ય રીતે પસાર થઈ જતા વાહનોને આવો અનુભવ થતો નથી, પણ જે કોઈ વાહનો એ ટ્રેક પાસે આવીને જ અટકે તો આવો અનુભવ જરૂર થાય છે. આ ઘટના સતત કોઈના કોઈક સમયે બનતી રહે છે. સામાન્ય બુદ્ધિ તો કહે છે કે ઢાળ ઉપર પાણીનું ઠમકું ટીપું પણ પડે નહીં, જ્યારે આઠથી દસ વ્યક્તિઓ બેઠી હોય તેવા ભારે વાહનોને ઢાળ ચડાવે તે શક્તિ કઈ? તો કેટલાક વૈજ્ઞાનિકોએ તે જગ્યા પર મેગ્નેટિક ફિલ્ડ હોવાની શંકા વ્યક્ત કરેલી છે, તો તે વખતે સાબિત થઈ શક્યું નહીં. એક વખત પોતાના વાહન પાછળ પાવડર છાંટીને આ પ્રયોગ કર્યો હતો, તો ત્યારે પ્રયોગના અંતે ગાડીના પાછલા કાચ ઉપર બાળકોના આંગળીઓના છાપા જોવા મળેલા હોય, તો જાણે છાપને વાંચી ફૂટી અને હવામાં શબ્દો ગુંજી ઉઠ્યા કે અમે બધા બાળકોને બચી શક્યા નથી, તમને બચાવવાનું પુણ્ય તો કમાઈએ. તો પાછા ફરતા ચાંદીના ચાંદીની રાત્રે મારા મગજમાં એક વિચાર આવ્યો.
તો આભાર તમારો આ વિડીયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.